સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો, બેડની અછતથી દર્દીઓને જમીન પર પથારીમાં સુવડાવવાની ફરજ પડી. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં છેલ્લા કેટલાક સમયથી દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે, જેના કારણે હોસ્પિટલમાં બેડની અછત સર્જાઈ છે. ચોમાસા દરમિયાન પાણી અને મચ્છરજન્ય રોગચાળાના વધતા કેસ લોકોના આરોગ્ય પર ભારે અસર કરી રહ્યા છે. ઘણા દર્દીઓને જમીન પર પથારીમાં સુવડાવીને સારવાર આપવાની સ્થિતિ આવી ગઈ છે. આ દર્દીઓમાં ભારે ત્રાસ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને તાવના કેસોમાં વધારો થયો છે. સુરત સિવિલમાંથી મળતી માહિતી અનુસાર ઓપીડીના કેસોમાં વધારો થયો છે. દર મહિને 60,000થી વધુ કેસ નોંધાય છે, જે અગાઉ 500થી 600 જેટલા હતા, પરંતુ હાલ આ સંખ્યા 750થી લઈને 800 સુધી પહોંચી ગઈ છે. હાલ ઓપીડીમાંથી 100થી વધુ દર્દીઓને દાખલ કરવાની જરૂર પડે છે. સાંજ વેળાએ બાળકોની ઓપીડીમાં પણ 150થી 200 કેસ નોંધાય છે, જેમાંથી 50 જેટલા બાળકોને દાખલ કરવાની ફરજ પડી રહી છે. તંત્ર પહેલેથી જ ગંભીર સ્થિતિનો સામનો કરી રહ્યું છે અને ગયા મહિના દરમિયાન કિડની બિલ્ડિંગના પાંચમા માળે બેડની અછતને પહોંચી વળવા માટે પેસેજમાં બેડ મૂકીને દર્દીઓને સારવાર આપવામાં આવી હતી. હવે આઠમા માળે પણ દર્દીઓની સારવાર માટે નક્કી કરેલી જગ્યા ન હોવાના કારણે તેઓને નીચે પથારીમાં સુવડાવીને સારવાર આપવાની સ્થિતિ આવી ગઈ છે. આ સત્યતા રજૂ કરે છે કે હોસ્પિટલમાં ચિંતાનો વિષય છે અને તંત્ર આ સ્થિતિને સુધારવા માટે વધુ પ્રયત્ન કરી રહ્યું છે. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.